સાચા અર્થમાં છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ વિસ્તારના આદિવાસી સમાજના પરિવારના લોકોએ ચૂંટણી પર્વને ઉજવ્યો. દીકરીના લગ્ન પ્રસંગમાંથી સમય કાઢી દુલ્હનના પરિવાર અને ગામના લોકોએ મતદાન મથકે જઈને મતદાન કર્યું હતું. એક તરફ લગ્નનો પ્રસંગ છે તો બીજી બાજુ ચૂંટણીનો મહાપર્વ છે. બંને પ્રસંગોને મહત્વ આપ્યું આદિવાસી પરિવારે. ધોમધખતા તાપમાં પણ દુલ્હનને ખભા ઉપર બેસાડી આદિવાસી પરંપરા મુજબ નાચગાન અને એક જ વેશભૂષામાં દુલ્હન અને તેની બહેનપણીઓની સાથે મતદાન કરવા મતદાન મથકે પહોંચ્યા હતા. સાથે પરિવાર અને ગામના લોકોએ પણ ચૂંટણીના પર્વને ધામધૂમથી ઉજવ્યો હતો. દુલ્હનનું કહેવું છે કે મારું લગ્ન હોવા છતાં મતદાનને પણ હું મહત્વ આપું છું. મતદાન કરીને મને ખૂબ જ ખુશી થઈ છે અને લોકોને કહેવા માંગુ છું કે દરેક લોકોએ મતદાન કરવું જોઈએ.
રાઠવા ખ્યાતિબેન રમેશ, ગામ ખસરા. આજે મારા લગ્ન હોવા છતાં હું વોટિંગ કરવા આવી છું. પરિવાર, કુટુંબ, બહેનપણી સબ જોડે. આજે મને બહુ ખુશી થાય છે કે આજે મારા મેરેજ હોવા છતાં ચૂંટણી કરવા આવી. મેં બીજાને પણ એવું જ કહું છું કે વોટિંગ આપીને આગળ વધો.
મારા ઘરે મારી પુત્રી ખ્યાતિબેનનું લગ્ન છે અને આ જ તારીખે ચૂંટણી પંચે ચૂંટણીની તારીખ પણ આજ 7/5/2024 જ જાહેર કરી છે. વર્ષ અગાઉ, વર્ષ પહેલાં અમે ગોળધાણા કરી અને સમાજના રીતિ રિવાજ મુજબ જે સમાજે મને તારીખ 7/5/2024ના રોજ લગ્નની તારીખ આપી હતી, આ તારીખે મારા ઘરે લગ્ન પણ છે, સાથે સાથે ચૂંટણી પણ છે. તો અમે સર્વ ગામના ભાઈઓ તથા બહેનો અને મારું આખું સમાજ અને મારી પુત્રી પણ આજે આ મતદાન મથક પર મતદાન કરી પોતાનો મત અધિકાર વ્યક્ત કર્યો છે. આ પ્રસંગે અમે સૌ ખુશી અનુભવીએ છીએ.